વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભૂટાનની 2 દિવસીય મુલાકાત રદ કરવામાં આવી છે. વિદેશ મંત્રાલયે ખરાબ હવામાનને કારણે પીએમનો પ્રવાસ રદ કરવામાં આવ્યો હોવાની માહિતી આપી. મળતી માહિતી અનુસાર પીએમ મોદી આજે 21 માર્ચ એટલે કે પાડોશી દેશ ભૂટાનની 2 દિવસીય મુલાકાતે જવાના હતા. વિદેશ મંત્રાલય દ્વારા જારી કરાયેલા નિવેદન અનુસાર ભૂટાનના પારો એરપોર્ટ પર ખરાબ હવામાનને કારણે 21 અને 22 માર્ચ 2024ના રોજ વડાપ્રધાન મોદીની ભૂટાનની રાજકીય યાત્રાને મુલતવી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. જો કે હવે બંને દેશો આ મુલાકાત માટે નવી તારીખ નક્કી કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.